હવે મિત્રો, ચૈતરભાઈ વસાવા સાહેબનું ફાઇનલી આવતીકાલે જે જામીન અરજી છે જે મંજૂર થવાની છે, જે ખરેખર આપણને બાર વાગ્યાની આજુબાજુ બધી જ નોટિફિકેશન મળી જશે કે ભાઈ ચૈતર વસાવા સાહેબની જે જામીન અરજી છે એ આવતીકાલે સુનાવણી સુનાવણી થવા જઈ રહી છે. જેમ કહેવાય છે કે જે આગળના કેસને બધાને ધ્યાનમાં લઈને, જે આગળ પણ ધારાસભ્ય બન્યા નહોતા એના પહેલાં પણ ઘણા બધા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, તો આને લઈને બધી જ કલમો જે છે ઉમેરી દેવામાં આવી છે. અને જેમ કહેવાય છે કે ભાઈ જે ચૈતરભાઈ વસાવાના અગર જો જામીન મળી બી જાય, પરંતુ એમની જે કેટલીક શરત જે છે એ મૂકવામાં આવશે કે કયા કયા એરિયામાં કે એ પ્રવેશ નહીં કરી શકે અને કયા કયા એરિયામાં જે પ્રવેશ એ કરી શકે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. આજની વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે કે આવતીકાલે કે કેવું માહોલ રહે છે કે બધા લોકો જે જે ચૈતરભાઈ વસાવાના જે લોકચાહના જે ચાહકો છે એ બધા જેલ જેલની આજુબાજુ જે પબ્લિક છે એ તમને કંઈક અલગ પ્રકારની જોવા મળશે. બધા લોકો કહે છે કે ભાઈ આવતીકાલે જે ડેડિયાપાડા અને સાગબારાની બધી જ પબ્લિક ત્યાં આગળ આવશે, પરંતુ એવું કોઈ નોટિફિકેશન આપવામાં જ નથી આવ્યું કે ભાઈ ચૈતરભાઈ વસાવા સાહેબ છૂટશે, પરંતુ રેલી બેલીનું પરમિશન કંઈ પણ પ્રકારનું આપવામાં નથી આવ્યું. અને જો છૂટશે તો ઘરે જશે અને ઘરેથી જે બીજા દિવસ પછી એમનું કોઈ પણ કાર્યકર કે કોઈ પણનું નિવેદન હોય એ પછી મીડિયા દ્વારા આપવામાં આવશે. આ રીતના કદાચ હોઈ શકે, એ મારા મારા ખ્યાલથી મેં બનાવેલી આ સ્ટોરી છે. આવતીકાલે આપણને લગભગ બાર વાગ્યાની આજુબાજુ જે પણ નોટિફિકેશન આવવાની છે એ આપણને મળવાની છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર સરસ મજાની માહિતી સાથે. અને ફરી કહી દઉં છું કે ફટાફટ આપણી આ E K channel જોડે જોઈન થઈ જાઓ અને તાત્કાલિક લોકોને શેર કરો વિડીયો, અને બધા લોકોને ખબર પડે કે ભાઈ આવતીકાલે જે પણ માહોલ હશે એ બધું જ તમને જણાવવામાં આવશે. આજ E K channel પર લાઈવ કરીને તમને જણાવીશું. કોઈ પણ પ્રકારની કોઈ ચેનલ પહેલાં આપણે આ ચેનલ પર આપણે તમને અપડેટ આપી દઈશ. જય હિન્દ, વંદે માતરમ.